અશક્ય સ્વપ્નને હકીકતમાં બદલનાર ઓલિમ્પિયન ઇમ્તિયાઝ અનીસ અત્યારે ઉમરગામના નારગોલ ખાતે યુવા રાઇડર્સને ઘોડેસવારીની તાલીમ આપી રહ્યા છે. માત્ર ચાર વર્ષની ઉંમરે સફર શરૂ કરનાર ઇમ્તિયાઝે વર્ષ બે હજારની સિડની ઓલિમ્પિક્સમાં ભાગ લઈ ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી હતી. પોતાના પુસ્તક રાઇડિંગ ફ્રી દ્વારા વીસ વર્ષનો સંઘર્ષ આલેખનાર ઇમ્તિયાઝે કહ્યું કે ઘોડેસવારી એ પ્રાણી અને માણસ વચ્ચેના અતૂટ વિશ્વાસની રમત છે. અનેક ઉતાર ચઢાવ છતાં ક્યારેય હાર ન માનવાના મંત્ર સાથે તેઓ હવે ગુજરાતના યુવાનોને આગામી ઓલિમ્પિક્સ માટે તૈયાર કરી રહ્યા છે. સમાજ પાસેથી મળેલી મદદને જ્ઞાન સ્વરૂપે પરત કરવાની ભાવના સાથે તેઓ નવી પેઢીના ઘોડેસવારોનું ઘડતર કરી રહ્યા છે.
હાય, મારું નામ આર્યન રાજેશ ચૌહાણ છે. હું રાજકોટથી બિલોંગ કરું છું. હું છેલ્લા દસ વર્ષથી હોર્સ રાઇડિંગ કરું છું. મેં એકચ્યુઅલી ફાર્મ્સમાં ને એવી રીતે રાઇડિંગ કરતો અને ત્યારે મારા પપ્પાએ મને બહુ સપોર્ટ કર્યો આગળ કે રાઇડિંગ કરવા માટે. તો હું બોર્ડિંગ સ્કૂલમાં ગયો. બોર્ડિંગ સ્કૂલમાં મેં અરાઉન્ડ આઠ વર્ષથી મેં રાઇડિંગને બધું કન્ટિન્યુ કર્યું સ્કૂલમાં. ઇવેન્ચ્યુઅલી પેશનને ડ્રીવન કર્યું અને અત્યારે મારે એવી ઈચ્છા છે કે હું રાઇડિંગને મારો પ્રોફેશનલી પરસ્યુ કરું આગળ લાઈફમાં. હું છેલ્લા આફ્ટર સ્કૂલ મેં ઇમ્તિયાઝ સરને કોન્ટેક્ટ કર્યો. ઇમ્તિયાઝ સર પાસે હું ગયેલા એક વર્ષથી છું અને એમના પાસે હું રાઇડિંગ ટ્રેનિંગ અને હોર્સમેનશીપ ટ્રેનિંગ લઉં છું કે જેનાથી હું ફોરેન જઈને વર્કિંગ અને જે બિગર પ્લેટફોર્મ્સ છે રાઇડિંગમાં ને એમાં કોમ્પિટિશન્સ, એમાં હું રિપ્રેઝેન્ટ કરી શકું ઇન્ડિયાને. અને આ વર્ષે મેં ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ નેશનલ્સમાં young rider category under twenty વનમાં મેં ટીમ ગોલ્ડ જીત્યું છે અને આવી જ રીતે એવું છે કે હું વધુ આગળ અને ઇન્ડિયાને મોટા પ્લેટફોર્મ્સ ઉપર રિપ્રેઝેન્ટ કરું. અને મને મારા સ્પોન્સર્સને બહુ જ thank you કહેવું છે કે એમને મને મારા નેશનલ્સમાં સપોર્ટ કર્યું, ગોદરેજ કંપનીએ. તો લુકિંગ ફોરવર્ડ કે આવી રીતે સપોર્ટ રહે અને આગળ મોટા માઇલસ્ટોન્સ અમે અચીવ કરી શકીએ.
हमारा नाम इम्तियाज़ अनीस है और मैं पाँच साल से घुड़ शुरू किया घुड़सवारी। बहुत बहुत शौक़ था घोड़े का और बहुत प्यार था। लकली मेरा पेरेंट्स फुल सपोर्ट दिया बचपन में राइडिंग सीखने के लिए, घुड़सवारी सीखने के लिए, और मैंने स्कूल पढ़ कॉलेज में भी राइडिंग छोड़ा नहीं। और फिर मेरा एक ही मकसद था कि मैं देश के लिए कुछ करूं, देश के लिए कुछ करूं, क्योंकि मेन चीज़ आर्मी करते थे, कोई सिविलियन था ही नहीं। तो मैं पहला सिविलियन था जो मैंने लिखा कि मैं एशियन गेम के लिए ट्राई करता हूँ और मैंने एशियन गेम में ब्रॉन्ज मेडल जीता। उसके बाद मेरा वो शौक़ और बढ़ा और मैं बोला कोई यहाँ बंद नहीं करना है, मुझे और बढ़ना है, मुझे ओलंपिक्स में गेम खेलना है। और उस टाइम कोई ओलंपिक्स में खेला भी नहीं था, कोई सिविलियन ने खेला नहीं अब। तो फिर मैंने सोचा कि मैं ये करूँगा, तो मैं बाहर देश गया, ऑस्ट्रेलिया में मैंने ट्रेनिंग किया, सीखा और बहुत बहुत मेहनत करके दो हज़ार सिडनी ओलंपिक्स में मैंने पार किया। तो पहला सिविलियन जो सिडनी ओलंपिक्स में खेला था हमारे लिए, इंडिया के लिए, तो वो बहुत बड़ी चीज़ था। उसके बाद मैं दो हज़ार दो में वर्ल्ड चैम्पियनशिप भी खेला और फिर उसके बाद मुझे वापस आना था इंडिया में, क्योंकि मुझे ये था कि मैं किसी और के मदद करे कि उन लोग और बच्चे हो जाए। और फिर मैंने ये ट्रेनिंग स्कूल शुरू किया नारगोल में। बहुत ही खूबसूरत जगह है और मुझे नारगोल का भी बहुत सपोर्ट मिला, लोकल का, पब्लिक का, आ, सब लोग का बहुत बहुत सपोर्ट मिला, क्योंकि हम लोग जो कर रहे थे इतने बढ़िया चीज़ है बच्चों के लिए। और बच्चे अभी आते हैं अहमदाबाद से, सूरत से, बड़ौदा से, बॉम्बे से, दिल्ली से, और हम ट्रेनिंग देते हैं कि वो नेशनल और इंटरनेशनल खेल। और इस साल हमारा बहुत आ, अच्छा रिजल्ट भी हुआ नेशनल गेम में। आ, हमारा पास छः गोल्ड मेडल, पाँच सिल्वर मेडल और एक ब्रॉन्ज मेडल, और सब नारगोल के ट्रेनिंग के साथ। तो मैं बहुत खुश हूँ कि ये अभी ये खाली शुरुआत है और इससे और बढ़ेंगे और हम इंटरनेशनल भी प्लेयर हम यहाँ यहाँ से ही ट्रेन करके हम इन देश के लिए एक दिन वो झंडा उड़ा सकेंगे।